લે, આમ તો જો, આ શું રસ્તામાં આટલા બધા તરબૂચ પડ્યા છે? આમ તો જો, આ બધા કેમ અહીં પડ્યા છે?
એલી તને નથી ખબર? આપણા ગામનો ઓલો ગગજો છે કે નહીં, એની વાડીએ કેટલાય તરબૂચ થયા છે. આપણા આખા ગામના છે ને રિક્ષાઓ ભરી ભરીને ચોરી આવે છે.
રિક્ષાઓ ભરી ભરીને તરબૂચ ચોરી આવે.
તો અહીંયા
એ આપણે એક કામ કરી, હાલો ને આપણે ચોરી આવી.
એલી પણ ત્યાં ચોરવા કેમ જાવું? ગગજો છે ને આખો દિન રાત વાડીએ ને વાડીએ રહી છે.
હમ, એવું છે હે? તો એનો છે ને મારી પાસે એક આઈડિયો છે, એ તને હાલો આગળ જઈને કહું.
શું આઈડિયો?
હાલો હાલો.
એ હુઈ ગયો, હુઈ ગયો હે ટીટા. હા, આયા જોતો હોય તો ગગજો વાંઢો હુઈ ગયો તો તરબૂચ સોલી લઈ.
એ હુઈ ગયો છે, ચાલુ કરો.
મણો સોરવા.
તમારી માને ધોરા દીએ મારી વાડીમાં તરબૂચ ચોરવા આવો હો? હે, તમારી જાતના વાત તો ટાંગા ભાંગી નાખું. હે, ભાગતા નહીં, ભાગતો નહીં.
ઓય બાપા, ઓય બાપા, ભાગો.
મારો દીકરો ભાગી ગયો, નકર આજ તો ટાંગા ભાંગી નાખે તારી જાતના. મારો દીકરો, તમારા જેવાના લીધે જ હું અહીંયા રહું છું. ચોવીસ કલાક અહીંયા ને અહીંયા પડ્યો રહું છું. ઘરે હું જાતોય નથી. અહીંયા ને અહીંયા ખાઉં છું, અહીંયા ને અહીંયા હું છું. ઘરે બૈરી છોકરા છે એ હમણાં છે. આવો કેમ ચોરી કરવા? ટાંગા ભાંગી નાખું તમારી મને. મારા દીકરા અહીંયા તરબૂચ ચોરવા આવે છે.
એ હાલ હાલ હાલી, અને જોયો ને મારો આઈડિયો?
હા હો, પણ કાંઈ ન ઘટે.
આ રાધડી ઊભી રે તો, હાલ તો. હા, એટલી બધી મોજમાં છો ને આમ ક્યાં જાવ છો?
એ અમે જાય છીએ ગગજા વાંઢાની વાડીએ તરબૂચ ચોરવા.
એ તારો બાપ ગગજો વાંઢો વાડીએ છે ને મારી મારીને ત્રણેયને પાડી દીશે.
એ કંકુમાં એનો મારી પાસે આઈડિયો છે.
શું આઈડિયો છે?
આમ જો, આ છે ને ઝાડા થવાની દવા છે, હું મેડિકલેથી લઈ આવી, અને આ સોડા છે. આમ જો, અહીંયા નીકળશું અને ગગજાને કહીશું કે ગગજા કાકા, અમે અહીં નીકળ્યું ને તો એમ થયું કે તમને સોડા પાત્યું છે, અને આ ઝાડા થવાની દવા સોડામાં નાખી દઈશું અને ગગજા કાકા પીશે એટલે એને થઈ જાય ઝાડા, અને આપણે તો ચોરી લઈશું તરબૂચ.
વાહ રાધડી વાહ, શું તારો આઈડિયો છે. કાંઈ વાંધો નહીં, તમે જાઓ, અમે આવી છીએ તરબૂચ ચોરવા વાહે વાહે.
હા તે આવજો, હાલો આપણે.
હા હા, એ વાહ, કાંઈ કાંઈ આપણે બધું કામ પતાવો પછી આપણે તરબૂચ ચોરી આવી. હાલો.
ઓય બાપા, તમારો બાપ મને ગગજો સુટી લાકડી ઈટી ગયો.
એ બધું તો ઠીક, ઇલા ઓલા ટેમ્પા વાળાને તો ના પાડીને ભાડું ભરવું પડશે.
એટલે એ હાસુ એની માને એને ના પાડ દઉં ને ત્યાં વાડીએ જશે. હલો ટેમ્પા વાળા, એ તું જાતો નહીં, એ અમને માર્યા હે તારા બાપ. હા અમે ભાગ્યા હે, તું પાછો વ્યાય. એ આવે એ આવે, બસી ગયા નકર ટાંગો ભાંગી નાખે. એટલે એ બધું ઠીક, આ સોડિયું ક્યાં જાય? હું ખબર નક્કી રે ને તરબૂચ સોરવા જતી છે. આવા દે આવા દે. હે રાધડી, કી બાજુ
એ અમે જાવી છીએ ગગજાન વાડીએ તરબૂચ ચોરવા.
તરબૂચ છોરવા?
હમ
આમ સાની માની ઘરે વઈ જા, ગગજો લાકડી બેઠો તઈને મારશે.
લે કે છે ત્રણેય મારશે. અમે તો આમ જો હમણાં તરબૂચ ચોરવા જાવી અને ઉપડે એટલા તરબૂચ લઈ આવી કા.
બાપાજીને બગીચો હે.
હમ
આજે કહું છું મારું માન ઘરે વઈ જા, ગગજો કાંઈ મુક છે નહીં, અહીંયા જ બેઠો હે.
આમ જો અમે જાવીને તા ગગજો ભાગી જાય છે.
ગગજો ભાગી જાય છે.
હા,
હવે ગગજો નો ભાગે, અન્નો ભાગે તો,
અને ભાગી જાય તો ભાગી જાય તો બોલ તો લાગી જાય શરત પાંચ હજાર રૂપિયાની.
અન્નો ભાગે તો હાલ તો લાગી જાય હાલ.
આમ જો અમે જાવીને ગગજો ભાગી જાય અને અમે તરબૂચ ચોરી આવી એટલે તારે પાંચ હજાર દેવાના.
હા તે વાંધો ને હાલ દીધા.
હા તે કાંઈ વાંધો નહીં.
અને ગગજો નો ભાગે અને તમને તઈને મારે તો તારે પાંચ હજાર દેવા પડશે.
અરે દીધા એમાં શું હોય?
હા તે જા.
હા તે ધ્યાન રાખજે.
હા તે ભાઈ આવી જ છે જોવા. એ તો પાંચ હજાર હું જીતી ગયેલો છે. ગગજો કાયમ થોડો ભાગે. હાલો જાવી, હાલો જોવા જાવી.
હાલો હાલો ભાઈ મમતા, આમ જો ગગજાની વાડી આવી ગઈ છે અને ગગજો જો હું તો તે આપણે એક કામ કરી સોડામાં દવા ફેરવી દઈ.
હા હા, લે લે, આલે.
લે
એ ઓછી ઓછી,
કાં પણ
એલી વધારે ઝાડા થઈ જાહે એને.
એ વધારે થઈ જાય આપણે શું, આપણે તો છે ને તરબૂચ ચોરી લેવાના. હાલો હાલો.
હાલ હાલ.
હાલો હાલો કાકા, મારી દીકરી ગઈ. ઓય હા બેસા જોવી.
એની મને હવે આનું કઈક કરવું જોઈશે. મારા દીકરા આખા ગામના મારી વાડીએ તરબૂચ છોડવા પહોંચી જાય છે, શું કરવું? હમ હવે એકાદો ડાઘા રોકો કૂતરો પારવો જોઈશે, પછી એને ખબર પડશે. હાલે અમારી બેટી છોડ્યું શું આવી? આ છોડ્યું કરવા ના આવી ને.
ગગજા પાયા ગઈ, હમણાં ગગજો ઠોકવાનો હે.
બસ છોડ્યું, અહીંયા આવો, અહીંયા આવો. તમારી જાતનું તમે અમારી વાડીએ તરબૂચ ચોરવા ના આવ્યું ને?
એ ના ના ગગજા કાકા, ટાઢા પડો, અમે કાંઈ તરબૂચ સોરવા નથી આવ્યું. લે આ તો આમ જો અમે જાતી ત્યું ખાણે નાવા અને સોડા પીતી પીતી જાતી ત્યું, એક સોડા વધી તે એમ થયું કે અહીંયા કોને દેવી, તે લાગ્યું કે ગગજા કાકા વાડીએ દઈશે, એમને પાઈ દઈ, સોડા પાવા આવ્યું છે.
એ તમારા બાપ હાલ ગગજા રે વાતો કરવા મણી.
વાહ રાધા બટા વાહ. સમજો બટા, હું આ તરબૂચની ધ્યાન રાખું છું ને તે ઘરે જવાનો ટાઈમ નથી મળતો, એટલે સમજો આ સારું કર્યું તે સોડા મને પાઈ.
હા પીવો પીવો અને સોડા પીને તમારું પેટ ટાઢું કરો.
વાહ રાધા બટા વાહ,
હાલ ગગજા છોડા પીવા મળ્યો.
આ મજા આવી જાય હો.
તો શેને ટાઢી?
હમ સમજો રાધા બટા, તમારે તરબૂચ જોતા હોય ને તો એકાદું આમ જો નાનું એવું તરબૂચ હોય ને એ લઈ જજો, બરોબર? ઝાઝા ન લેતા.
એ ના ના ગગજા કાકા, અમારે ખાવું હોય તમે તો વેસાતું લઈ લઈ. હે
હા.
અરે બાપરે, આ હું થાય? આ આ બાપરે, આ મને પેટમાં ગડબડ થઈ ગયું, આ ભાગવું જોઈશે.
એ એ એ એ ગયો ગગજો.
લે ગગજો દોડીને ભાગી ગયો.
ગગજો તો શેરી રહેવાનો હવે.
હે રાધડી, ગગજો ભાગી ગયો.
હા ભાગી ગયો. અને હવે છે ને એક કામ કરો, હઠ તરબૂચ છોડી લો અને પછી ભાગો. હાલો અહીંથી.
હા હાલો હાલો
હમ કેવડું મોટું, હું તો આજ તોડી લઉં, તૂટતુંય નથી. હા
અરે બાપરે, તમારા બાપ તરબૂચ ચોરવા મણી. એ હું હારી ગયો.
આપણા પાંચ ગયા.
ઓય એક એક જ લીજો, સાજા નો લેતા તારે.
એ હા વાંધો નહીં.
આમ જો અત્યારે તો આપણે ખાલી શરત જીતી જાવી અને બીજા તરબૂચ પછી લઈ જઈશું.
હા હા એમ કરી, હાલ હાલ.
એ હાલો હાલો, બધા લઈ લીધા હોય તો.
હાલો હાલો.
અરે બાપરે, આ બાજુ જ આવે હે. હવે શું કરવું? આવવા દ્યો, હવે થયું ઈ થયું.
ઓય બાપા, આ આ રેવાતું નથી, એની માને ક્યાં બેહું? લાયા બોયડી આડો બે જાવ. અરે બાપરે, આ લઈની માને, આ હા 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 હા, સોણોય નો કાઢવા દીધો તા તો ભરાઈ ગયું. આ અરે બાપ રે, હા સોણોય નો ઉતર્યો તા તો હું શેરી રહ્યો. ઓય બાપા, હા હા હા, અરે બાપ રે, હવે શું કરવું? લાય હેલો જાવ. આ
હાલો હાલો, સીધું સગના પાસે જાવું છે. લે, આ મેઘા બાપાની ક્યાં જાય છે?
એ રાત્રે આ તરબૂચ ક્યાં જ લાવી?
ગગજાન વાડીએથી.
હે છે તો એમ એટલે હાલ કુઠા આપણે સોરવા જઈ.
હં તો હોય જ ને. તે જાવ જાવ.
હાલ હાલ તોડ.
મેઘા બાપાની ગયા સોરવા. ઓલો ગગજો શેરીને હમણાં પાછો આવશે ને વારો સડાઈ દેવાનો.
હાલ હાલ આપણે પાંચ હજાર લેવા જઈએ.
હાલો હાલો.
અરે બાપરે, જિંદગીમાં પહેલી વાર આ રાધડીએ મને હરાયો. હે હવે જે થયું ઈ, પણ આમ જો એને ગગજાને શું કીધું ને તો એ તો આપણે જાણવું જ છે હો.
પછી જ પૈસા આપજે.
હા, ગગજો મારો દીકરો ભાગે હું કામ ગયો? ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ. હવે હું મોટું નીચે કરી નાખું, ઘડીક બોલે સહન કરી લેજો.
કાયલા કેતો તો ને કે ગગજો ઘાઘરો તોડી નાખશે, ભાગી જો ને ગગજો. અને આમ જો તરબૂચ સોરીને આવ્યું છે. લાય પાંચ હજાર હાલ.
હા, એ તો હું હારી ગયો, દેવા જ પડશે.
હમ તો લાય.
પાંચ હજાર આપું, પણ ઈ ભાગ્યો શું લેવાની ઈ મને કે.
હા, તું પાંચ હજાર મારા હાથમાં આપ ને એટલે બધું કહું. હાલ,
હાલે હવે ક્યાં?
પાંચ હજાર પૂરા છે ને?
અરે પૂરા છે.
આમ જો, હું ગઈ ત્યારે મારા હાથમાં એક સીસી હતી અને એક સોડા હતી.
હા, શીશી તો હતી. હા, સોળા હતી.
તો ઓલી સીસી રહીને એ જાડા થવાની દવા હતી અને એ દવા મેં ભેરવી દીધી સોડામાં અને ગગજાન પાઈ દીધી. ગગજાન જાડા થઈ ગયા અને ગગજો ભાગી ગયો અને હવે તરબૂચ સોરી લીધા.
અરે અરે, આવું હતું હે?
તો
એમાં કે નહીં શેરવા જ મારો દીકરો ભાગી ગયો.
હમ અમારે તો તરબૂચ આવ્યા અને પાંચ હજાર આવ્યા. હાલો હાલો આપણે.
અરે બાપ રે, આ તો તૈયારની દીકરી નીકળી હે. હા, તો આપણું બૂસ મારી દીધું ને ગગજાનું મારી દીધું.
સો રૂપિયાની શીશીમાં પાંચ હજાર નું બૂસ લાગ્યું.
હવે થયું એ થયું. હા બ્રો, ગામમાં જઈને કહેતા નહીં હું હારી ગયો રાધડી પાસે. કાંઈ થયું જ નથી. હાલો, હું નથી હાર્યો.
એટલે કુસલા, હવ આ મોટા મોટા તરબૂચ પડ્યા છે ઉપર.
એટલે હા, આ હાલો હાલો હાલો, હજી લઈ લો. ઓય ઓય, તમારી મને ડોહી આવ. ઓય, ઊભા મરો, ઊભા મરો, તમારી જાત ના કાને મારી વાડીએ તરબૂચ ચોરવા આયા તા હે તમારી મને. અરે બાપ રે, આમ તો જો મારી વાડીમાંથી કેટલા બધા તરબૂચ ચોરાઈ ગયા. અરે બાપ રે, પાછો ઘુમાડો આવ્યો. મારે અંગવા પાછું જવું જોઈશે. હા હા હા.